જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા ભવાની, જય ક્ષાત્ર ધર્મ. ગુજરાતના દરેકક્ષત્રિય સમાજના આગેવાનો, મોવડી મંડળો, યુવાનો, મારી બહેનો, મારી માતાઓ, આ તમામને એક આ મેસેજ આપના સુધી પહોંચે તેના માટે અત્યારે આ ફેસબુક લાઈવના માધ્યમથી આપને એક વાત મૂકવા માગું છું. અત્યારે બે સમાજો વચ્ચે વૈમનસ્ય બગડે એના માટેના એ તમામ જે પ્રયાસો જે થઈ રહ્યા છે એનાથી ક્ષત્રિય સમાજે પહેલાં તો બચવું. જે લોકો કહી શકાય કે અત્યારે બે જ્ઞાતિ છે, બે જાતિ જે છે એને બધાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, એટલે આવી કોઈ જ વાતમાં એ ન આવવું. કેમ કે અત્યારે કોઈ પાર્ટીની ટ્રોલ આર્મી એ શરૂ થઈ છે, જે ફેક એકાઉન્ટ બનાવી બનાવી અને ન બોલવાના શબ્દો, ન કહી શકાય કે કોઈ વાત થઈ એવા ઓડિયો ઘણું બધું જ એ મૂકી રહ્યા છે. તો આપણે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એ ઉશ્કેરાઈ નથી જવાનું, કોઈ પણની વાતમાં નથી આવી જવાનું અને ક્યાંય પણ આપણે કોઈ પણ વ્યક્તિ સાથે અભદ્ર વ્યવહાર કે અભદ્ર ટિપ્પણી એ નથી કરવાની. અને આપણો વિરોધ એ ફક્ત વ્યક્તિગત રીતે જે વાણી વિલાસ થયો છે એ પરસોત્તમ રૂપાલા સાહેબ સાથે જ છે. આ વાત એ યાદ રાખવાની છે દરેક લોકોએ, ક્ષત્રિય સમાજના દરેક લોકોએ પણ યાદ રાખવાની છે. અને આ માધ્યમથી અમે પાટીદાર સમુદાયને, જે વિશાળ સમુદાય, જે સમજુ સમાજ છે, એમને પણ આ માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમારી લડાઈ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એ પાટીદાર સમાજના વિરુદ્ધમાં નથી. એક વ્યક્તિએ જે વાણી વિલાસ કર્યો છે, જે બફાટ કર્યો છે, પરસોત્તમ રૂપાલાજીએ જે જાહેરમાં આવી અને એવું કહ્યું હતું કે રોટી બેટીના વ્યવહાર એ અંગ્રેજો સાથે થયા છે, અને પછી એ વાતની એને પુષ્ટિ પણ કરી છે. આપણે બધા જ એ વાત જાણીએ છીએ. તો પાટીદાર સમાજ પણ સમજુ સમાજ છે, એમાં જે બુદ્ધિજીવીઓ છે એમને પણ કહેવા માંગીએ છીએ કે ક્યાંય પણ જે રીતે ઘણા લોકો એવું ઈચ્છી રહ્યા છે, જે લોકો એટલે કે પાર્ટીવાળા જે એવું ઈચ્છી રહ્યા છે કે કોઈને કોઈ પ્રકારે આ જે વાતાવરણ છે ડહોળાય અને એના પ્રયત્નો એ અત્યારે થઈ રહ્યા છે, તો જે સમજુ સમાજ છે, સભ્ય સમાજ છે, પાટીદાર સમાજ, એમને પણ વિનંતી છે કે તમે પણ આવી કોઈ જ વાતમાં ન આવશો. તમને પણ કોઈને કોઈ જગ્યાએ કોઈ એવો ઓડિયો હોય, કોઈ એવો વિડીયો હોય કે કશું કાંઈક એવું ભૂતકાળમાંથી કશું કંઈક લાવી અને તમારી પાસે મૂકવામાં આવે તો એ વાતમાં પાટીદાર સમાજે પણ ન આવવું, એના યુવાને પણ ન આવવું. અને જ્યાં તમે જે રીતે અત્યારે અમને સપોર્ટ કરી રહ્યા છો એ જ રીતે અમને સાથ સહકાર અને સહયોગ આપતા રહેજો. જ્યાં પણ જરૂર પડશે ત્યાં ચોક્કસપણે અમે તમારી સાથે જ છીએ. અમે જરા પણ એવું નથી કહેતા કે આ સમાજ ટૂંકમાં આ જે ટિકિટ છે એ છીનવી અને કોઈ ક્ષત્રિય સમાજને આપી દો. અમે દરેક સ્ટેજ ઉપરથી પણ કહેતા આવ્યા છીએ કે આ જે ટિકિટ છે એ તમે પાટીદારના કોઈ પણ આગેવાનને આપો, અમને મંજૂર છે, અમે એનો વિરોધ કરતા જ નથી. એટલે તમે પણ સમજી શકો છો કે અત્યારે જે ટ્રોલ આર્મી જેનું કામ જ આ છે, જે કોઈને કોઈ પ્રકારે એન can પ્રકારે એ વાતાવરણ દોડવા માંગે છે, તો એમને પણ આપણે ધ્યાનમાં રાખવું કે ભાઈ જે લોકો અત્યારે આ પ્રયત્નો કરી રહ્યા છે તો એની વાતમાં મહેરબાની કરીને કોઈને ન આવવું. બીજી વાત કે અત્યારે એવું સાંભળવામાં મળી રહ્યું છે કે ભાઈ અત્યારે જે કહી શકાય કે પરસોત્તમ રૂપાલાની જે ટિકિટનો વિવાદ છે તો દિલ્હી ખાતે જે અત્યારે મિટિંગ મળી છે, પાર્લામેન્ટરી જે બોર્ડ મળશે, મિટિંગ મળશે, તેમાં આ નક્કી કરવામાં આવશે કે ટિકિટ પરત ખેંચવી તો ક્યારે ખેંચવી. એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે ભાઈ આઠ તારીખ સુધીમાં આ ટિકિટ પરત ખેંચાઈ જશે. આ બધી વાત ચાલી રહી છે. ક્ષત્રિય સમાજને પણ હું એ બાબતે કહું છું કે આઠ તારીખ સુધી આ વાત હજી ચાલશે, તો આઠ તારીખ સુધી શાંતિથી આપણે જે કાર્ય કરીએ છીએ એ જ ચાલુ રાખવાનું છે. આવેદન નિવેદન રજૂઆતના માધ્યમથી આપણે ચાલીએ છીએ, અત્યાર સુધી ચાલ્યા છીએ. જે જિલ્લા તાલુકામાં આવેદનપત્રો નિવેદનો કરવાના બાકી હોય એમાં સત્વરે આવેદનપત્રો નિવેદન જે કરવાના છે એ કરી લો. મામલતદારને, કલેક્ટર કચેરીએ કે પોલીસે, જ્યાં પણ તમારે આવેદનપત્ર આપવાના બાકી છે ત્યાં મહેરબાની કરી તમે લોકો આવેદનપત્ર પહેલા ત્યાં આપી દો. હવે ત્યારબાદ પછી જે કરવાનું છે કે ખાસ કરીને આવેદનપત્ર અપાઈ ગયા બાદ આપણે આપણી જે તાલુકાની જે ગામડાઓ છે એ ગામડાઓમાં હવે નાની નાની સભાઓ કરવાની છે, જેમાં આપણો જે મૂળ મુદ્દો છે કે કોઈ પણ સંજોગોમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો એના માટે આપણે એટલે કે ક્ષત્રિય સમાજ શું કરી શકે છે, ક્ષત્રિય સમાજની એકતા શું કરી શકે છે? જે સમાજ હંમેશા રક્ષણ માટે જાણીતો છે, રક્ષયતિ ક્ષત્રિય, જે ક્ષત્રિય રક્ષણ માટે જાણીતો છે, તો આ અઢારે વર્ણના રક્ષણ માટે જેના મનમાં કહી શકાય કે આટલો પૂર્વાગ્રહ છે, આટલો રાગ છે, આટલો દ્વેષ છે, તેને આપણે કઈ રીતે કહી શકાય કે સંસદ ભવન સુધી ન મોકલે. જે વ્યક્તિ સરપંચ બનવાને પણ લાયક ન હોય એને સંસદ સુધી મોકલવાનો શો મતલબ? જ્યાં સર્વગ્રાહી વિકાસની અથવા તો કહી શકાય કે વસુધૈવ કુટુંબકમની જે વાત કરી શકે તો એવા લોકોને આપણે એ સંસદ સુધી મોકલવા માટેના પણ પ્રયત્નો આપણે હવે ચાલુ કરવાના છે. એટલે માની લો કે કદાચ ટિકિટ રદ નથી થતી, માની લો કે નથી થતી, તો આગળના દિવસોમાં રાજકોટની અંદર જે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે તો એમાં આપણું ગામ, આપણો તાલુકો કે આપણો જિલ્લો કેટલી ભૂમિકા ભજવશે એના માટેની તૈયારી અત્યારે શરૂ કરી દેવી જોઈએ અને એના માટે તમારે તૈયાર રહેવું જોઈએ. અમે આ માધ્યમથી જે રૂલિંગ પાર્ટી છે, જે સત્તાધીશ પાર્ટી છે, એને પણ કહેવા માંગીએ છીએ કે મહેરબાની કરી મહેરબાની કરી જે સમાજને અંદર અંદર બધાવાના તમે જે પ્રયત્નો કરી રહ્યા છો એ રહેવા દેજો, એ રહેવા દેજો. અમે જે અત્યારે આ પ્રયાસ થઈ રહ્યા છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ ન જ થવું જોઈએ. અને તમે ઈચ્છો છો કોઈ પણ સંજોગમાં કે જ્ઞાતિ, જાતિ, ધર્મ જે હંમેશા તમે ભાગલા પાડી અને રાજ કરવાની જે નીતિ રીતિ જે વૈમનસ્ય ધરાવો છો, બરાબર, તમારી માનસિકતા એ છે, એ રહેવા દેજો. અંગ્રેજો એ કરી અને આપણી જે સમાજની જે શાંતિ હતી એને દોડી દીધી છે. માંડ કરીને હવે ભેગા રહ્યા છીએ તો અઢારે વરણ આખું ગામમાં ભેગું રહેતું હોય છે. તો આ હવે મહેરબાની કરીને કોઈના મનમાં પણ આ રાગદ્વેષ ન આવે એના માટેના પ્રયત્નો કરો. તમે જો પછી ચૂંટણીની ભાષામાં સમજતા હોય તો ચૂંટણીની ભાષામાં વાત કરો, તો અમને એ પણ તૈયારી છે. એવી તૈયારી બિલકુલ નથી એવું નથી, એની પણ તૈયારી છે. મેં પહેલા જ બહુ સ્પષ્ટ કીધું છે કે જે લોકો જે ભાષામાં સમજે છે એ જ ભાષામાં જવાબ આપવામાં આવશે. અને આ સમાજ યાદ રાખજો, કોઈના કહેવાથી ભેગો નથી થતો અને એનો કોઈ ઠેકેદાર નથી. યાદ રાખજો, એનો કોઈ ઠેકેદાર નથી આ સમાજનો. ક્ષત્રિય સમાજ આજે સ્વયંભૂ રીતે પોતાના હક અધિકાર માટે અને જે આજે એની અસ્મિતા ઉપર લાંછન લાગે એ શબ્દો કીધા છે એને કારણે સ્વયંભૂ ભેગો રહ્યો છે, સ્વેચ્છાએ ભેગો થયેલો આ સમાજ છે. આ સમાજ અત્યારે પોતાની જે માંગણી, પોતાની જે વાત એ મૂકી રહ્યો છે, સ્વયંભૂ મૂકી રહ્યો છે. આજે સોશિયલ મીડિયામાં ખાલી એક મેસેજ મૂકવામાં આવે છે, બે કહી શકાય કે ભુજ ખાતે આ જગ્યાએ ભેગું થવાનું છે, તો ક્ષત્રિય સમાજની વાડી હોય, રાજપૂત સમાજની બોર્ડિંગ હોય કે ભેગું થવાનું હોય, મેસેજ મૂકવામાં આવે તો સ્વયંભૂ લોકો પહોંચે છે. ભાવનગર પણ તમે જોયેલું હોય છે. મને ગાંધીનગર હોય, ભાવનગર હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય, બધાને અનુભવ છે. જ્યારે કોઈ આગેવાન એમ કહે કે આપણે પંદર જણા ભેગું થવાનું, તેથી પાંચ નથી થતા, પણ આ વખતે જે આખો જે જુવાળ છે એ અલગ છે. એટલે હું કહું છું કે આ સ્વયંભૂ ચાલતું આંદોલન છે, આ સ્વેચ્છાએ લોકો આ બાબતમાં ઉમટી રહ્યા છે. સૌથી જે મોટી ભૂમિકા જેની રહી છે અત્યાર સુધી એ ક્ષત્રાણીઓની રહી છે અને યુવાનોની રહી છે. આ ક્ષત્રાણીઓ અને યુવાનો તમે જોઈ શકો છો, ગમે એ જગ્યાએ તમે વિઝ્યુઅલ જોઈ લો, એ પછી સુરેન્દ્રનગરના જુઓ, રાજકોટના જુઓ, ભાવનગરના જુઓ, કચ્છના જુઓ, ગાંધીનગરના જુઓ, કોઈ પણ ના જુઓ, ઉત્તર ગુજરાતના ગમે વિઝ્યુઅલ જોઈ લો, બધી જ જગ્યાએ તમને ક્ષત્રિયાણીઓ અને યુવાનો એ જ તમને રોડ ઉપર જોવા મળશે. આ સ્વયંભૂ ઊભું થયેલું આ આંદોલન છે અને જે આજે જેના સ્વાભિમાનને ઠેસ પહોંચી છે એના માટે આ લડતું આંદોલન છે. એટલે આ આંદોલન એક ક્ષત્રિય સમાજની અસ્તિત્વ ટકાવવા માટેનું છે. આ આંદોલન જે છે એ ક્ષત્રિય સમાજની જે અસ્મિતા છે એને લાંછન લાગી ગયા છે શબ્દોને, એ લાંછનને દૂર કરવા માટેનું છે. આ આંદોલન એક ક્ષત્રિય સમાજને અત્યારે એન કે પ્રકારે એક કરી રહ્યું છે, બધા સમાજોને આજે એક કરી રહ્યું છે. એટલે સરકારને પણ કહું છું, તમે શેની રાહ જોવો છો? શેની ભાઈ આઠ તારીખને નવ તારીખની રાહ જોવાઈ રહી છે? શું કોઈ જોહર કરે એની રાહ જોઈ રહ્યા છો તમે? અરે શરમ આવી જોઈએ તમને તો. શરમ એટલા માટે પણ આવી જોઈએ કે તમે બધું જોવો છો, તમે તમારા આઈબીના રિપોર્ટ જોવો છો, તમે બધી જ જગ્યાએથી એ સેન્સ લો છો કે શું ચાલી રહ્યું છે તમારા જિલ્લા તાલુકાઓમાં, ગામડાઓમાં, અને તમને બધી જ ખબર છે. એવું નથી કે નથી ખબર. આજે બધા જ લોકો ખુલીને બોલી રહ્યા છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ હોય તો પણ ખુલીને બોલે છે, આજે આરએસએસ હોય તો પણ ખુલે. આજ તમારી ભગીની સંસ્થાઓ જે છે આજે ખુલીને બોલી રહી છે. ઘણી બધી એવી સંસ્થાઓ આગેવાનો આગળ આવી રહ્યા છે. આજે બ્રહ્મ સમાજ આગળ આવી રહ્યો છે, આજે પાટીદાર સમાજ આગળ આવી રહ્યો છે અને એક વાત એક સુરમાં વાત કરી રહ્યો છે. તમને તમારી ખાલી વોટ બેંકની જ રાજનીતિ શા માટે આવડે છે? શા માટે? જ્યાં સુધી મને ભૂતકાળના એ આંદોલનો યાદ છે, જ્યાં સુધી જીવ નથી રેડાતો ને ત્યાં સુધી તમે જાગતા નથી. તો શું આ ભાઈ જોહર કરીને રાહ જોવો છો? શું કેસરિયા થાય એની રાહ જોવો છો? શેની રાહ જોવો છો તમે? એટલે મહેરબાની કરીને કહું છું કે જે અત્યારે જે કહી શકે કે વયમનસ્ય જે રીતે બગડી રહ્યું છે, ઝડપથી એને સુધારી શકાય, ઝડપથી આમાં નિરાકરણ આવી શકે. નિરાકરણ સહેલું જ છે, કશું અઘરું નથી. ગઈકાલે મિટિંગ મળી જ હતી ને, અને જેમ કહેવાય ને કે ભાઈ ભગવાન કૃષ્ણ એ અંતિમ સંકલ્પ લઈને જાય છે અને અંતિમ સંકલ્પ સંકલ્પમાં જે રશ્મિરથીના જે શબ્દો છે, જે દિનકરજીએ કીધા હતા કે હિત વચન તુને નહીં માના, છેલ્લી જ્યારે વાત કરે છે કે હિત વતન તુને નહીં માના, મૈત્રી કા મૂલ્ય ન પહેચાના, તો લે મેં ભી અબ જાતા હું, મેં ભી અબ જાતા હું, અંતિમ સંકલ્પ સુનાતા હું કે અબ યાચના નહીં, અબ યાચના નહીં, અબ રણ હોગા, જીવન જય યા મરણ હોગા. આ ક્ષત્રિય સમાજ છે, આ ક્ષત્રિય સમાજ છે જેને ભૂતકાળમાં કેસરિયા કર્યા છે, જોહર કર્યા છે, આ એ સમાજ છે. અમારી અસ્મિતા ઉપર જો કોઈ લાંછન લગાડી જાય, અમારી ગરિમા ઉપર જો લાંછન લગાડી જાય તો અમે ચૂપ બેસીએ એ નથી. અમે તમારી પાસે ટિકિટની માંગણી નથી કરતા, અમે તમારી પાસે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે જે વ્યક્તિએ વાણી વિલાસ કર્યો છે, જે વ્યક્તિએ સમાજને નીચો દેખાડવાનો પ્રયત્ન કર્યો છે, એને તમે દૂર કરો. તો શેની રાહ જોવાઈ રહી છે અત્યારે? બીજું કે હું એક વિનંતીના ભાવરૂપે મારા ક્ષત્રિય સમાજના જે યુવાનો છે એમને હું આ વિનંતીના ભાવરૂપે કહી રહ્યો છું, મહેરબાની કરીને જે પછી ટ્રોલ કરો છો ટ્રોલ ન કરતા. જે લોકો પરસોત્તમ રૂપાલાજીને ટેલિફોન કરી અને ન બોલવાના શબ્દો બોલે છે, એનો પણ હું વિરોધમાં છું. યાદ રાખો, આપણે સભ્ય સમાજ છીએ, આપણે કોઈની પણ પર્સનલ લાઈફમાં ઇન્ટરફિયર કરવાનું નથી આવતું. આપણે આપણી જે વાત મૂકવાની છે, જેને એને ટિકિટ આપી છે એની સાથે અત્યારે આપણી ચર્ચાઓ ચાલી રહી છે. તો હવે આપણે ફોન કરવાનું રહેવા દઈએ અને ફોન જે કરો છો એને રેકોર્ડિંગ કરીને વાયરલ કરવાનું હવે રહેવા દઈએ. આપણે હવે એની પર્સનલ લાઈફમાં નથી જવાનું, ભૂતકાળમાં નથી જવાનું, અત્યારે જે વાત કહેવામાં આવી છે એમાં જ જવાનું છે. એટલે મહેરબાની કરીને અમારી વિનંતી છે, વિનંતી છે, બરાબર. કદાચ આ લોકો કદાચ કે કોઈ એક બે ટકા એવા લોકો હોય કે જે આને ખોટું સમજી શકે છે, પણ ના, જે બુદ્ધિજીવીઓ છે ક્ષત્રિય સમાજના એ સમજી શકશે કે ભાઈ તમે એક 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 જે વ્યક્તિ છે ને સતત આ રીતે ફોન કરી હેરાન પરેશાન ન કરશો. હું માનું છું કે એનાથી ખોટું થયું છે, હું માનું જ છું કે એને કે એક સમાજને ખુશ.